હસ્તિનાપુરમાં ભગવાને ધર્મરાજને ગાદી આપી. કુંતાજીએ પાંચે દીકરાઓને બોલાયા, પુત્ર બધું દ્રૌપદી. પાંચે દીકરાઓને કીધું, મારા સામું બેસો. ભાઈ, ભલે શરીર ગમે તેટલું જીર્ણ થયું છે, અવસ્થા ગમે તેટલી થઈ છે, પણ હજુ મગજમાંથી પાવર ગયો નથી. અને વર્ષો પહેલા તમે જુઓ કે ડોશીમાં કશુંય ના કરે, પણ હિંચકા પર બેઠા હોય તો આખા લોકોને બીક લાગે. પુત્ર બધું ઘરમાં જતાય ગભરાય ને બહાર નીકળતાય ગભરાય. એમ જ્યાં કુંતાજી બેઠા છે અને પાંચે દીકરાઓને કાન ખોલીને બેસો શાંતિથી. એમાં ભીમ ઊભો થયો. દરેક ઘરમાં એક તો હોય ને, એટલે ભીમે ઊભા થઈને કુંતાજીને પૂછ્યું, માં, ભગવદ અનુગ્રહથી દ્વારિકાનાથની કૃપાથી હસ્તિનાપુરની ગાદી તો મળી, પણ ધૃતરાષ્ટ્ર અને ગાંધારીનું કરીએ શું? પણ ભાઈ, જે દીકરીને પિયરમાં સંસ્કાર મળ્યા છે ને, એ દીકરી સાસરીમાં કોઈ પણ દિવસ વિકટ પરિસ્થિતિની અંદર પણ કોઈનું અહિત નથી કરતી. સાહેબ, કુંતાજીએ કહ્યું, પાંચે દીકરા અને પુત્રવધુ દ્રૌપદી કાન ખોલીને સાંભળી લો, ધૃતરાષ્ટ્રને ગાંધારી આપણી સાથે જ રહેશે, આપણા નિકટના મહેલમાં જ રહેશે, અને પાંચે દીકરાને પુત્રવધુ દ્રૌપદી વારા ફરતી તમારે સેવા કરવાની, નોકર ચાકર સેવા કરશે નહીં. ભીમે કહ્યું, માં. કુંતાએ કહ્યું, બેટા, સમય, પરિસ્થિતિ અને પ્રારબ્ધ કર્મથી એ લોકોએ આપણી સાથે જે પણ કર્યું છે એ વિચારવાની જરૂર નથી, પણ આપણો ધર્મ છે કે હવેની પરિસ્થિતિમાં એના સોમાંથી એક પણ દીકરો નથી તો પાલવવાનો પાલવવાની ફરજ આપણી છે. અને સાંભળો, પાંચે દીકરાએ વારા ફરતી થાળી આપવા જવાનું, નોકર ચાકર થાળી આપવા નહીં જાય. અને વાત એ સાચી, રોજ નહીં, અઠવાડિયામાં એકવાર પરિવારના બધા સાથે ભોજન કરવા બેસો સાહેબ. રોજ ભલે અન્ય ભોજન બનાવતા હોય, પણ અઠવાડિયામાં એક દિવસ એવો રાખો તમે ભોજન બનાવો. આ નામે તમે જુઓ કે રવિવારને દિવસે દીકરો ભોજન કરવા બેઠો હોય એટલે તરત કે બધું બરાબર છે, પણ દિશા દાળ મમ્મીએ બનાવી છે ને, માના વાત્સલ્યમાં, માના પ્રેમમાં એક શરણાગતિ છે સાહેબ. શું થયું? બધા એ વારા પરથી થાળી આપવા જાય, પણ કહ્યું ને ઘરમાં એકાદ એવો હોય કે તમે જોજો પ્રસંગ હોય ને એને કોણ મહેરબાની કરીને બોલીને બગાડીશ નહીં, પણ એક તો એવો હોય કે જેને બોલ્યા વગર ચાલે જ નહીં, અને ગમે તેટલા સોગંદો ને તોય તમ મારે જે કરવું છે એ કરીશ. એટલે એને કહેવું પડે કે ભાઈ લગ્ન પત્યા પછી શાંતિથી. હા, વારા પરથી બધાય થાળી આપવા જાય, ભીમનો વારો આવ્યો અને ભીમ જેવા થાળી લઈને ભોજન આપવા ગયા. ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને કહ્યું, મોટા બાપુ જય દ્વારિકાનાથ. ધૃતરાષ્ટ્રે કહ્યું કોણ? ગાંધારીએ પૂછ્યું કોણ? ભીમે કહ્યું, બાપુ મોટા બાપુ ના ઓળખ્યો? વગર વાંકે ઝેરના લાડવા આપીને મારી નાખવા તૈયાર થયેલા તે. હા ભાઈ, સમય સારો હોય ત્યારે જીવનમાં કોઈ પણ વ્યક્તિ સાથે એવું વર્તન ન કરો કે અંત સમયે તમારું કર્મ અને તમારો દોષ તમને જ નડે સાહેબ.